ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘ દ્વારા આજે તેમની માંગોને લઈ ફરી સરકાર સામે મોરચાની શરૂઆત કરી છે. જો તેમની પડતર માંગોને નહીં સ્વીકારવામાં આવે તો આગામી સમયમાં કોરોના રસીકરણની કામગીરીના બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે. ગુજરાત રાજ્યના આરોગ્ય કર્મચારી, જેમાં પુરુષ અને મહિલા હેલ્થ વર્કર, નર્સ અને લેબટેક સહિતના કર્મીઓ દ્વારા ગ્રેપેડ સુધારવા બાબતે પંચાયત સેવાના ફાર્માસિસ્ટ AICTE મુજબ ટેકનિકલ કેડર હોય, હાલના RR મુજબ છઠ્ઠા પગાર પંચ મુજબનો 4600નો ગ્રેપેડ આપવા તેમજ આરોગ્ય મેડિકલ વિભાગના લેબટેકના 1987થી પગાર પંચ મુજબ 1400થી 2300ના સ્કેલને બદલે 1400થી 2600નું પગાર ધોરણ સુધારવામાં આવ્યું છે. તે મુજબ લેબટેકને મળવાપાત્ર અને તેમજ આરોગ્ય કર્મચારીઓને 8 કિલોમીટર નીચેની ફેરણીનું ક્ષેત્રીય ભથ્થું આપવા અંગે આજે એકઠા થઈ તાકીદે તેમની આ માંગને સ્વીકારવા રજૂઆત કરી છે અને જો તેમની પડતર માંગોને નહીં સ્વીકારવામાં આવે તો આગામી સમયમાં કોરોના રસીકરણની કામગીરીના બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે.
આજે અમારી ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘ, જેમાં 6થી 7 કેડરોનો સમાવેશ થયેલો છે, એફએચડબલ્યુ બહેનો, એમપીએચડબલ્યુ ભાઈઓ, એમપીએચએસ, એચવી બહેનો, ફાર્માસિસ્ટ, લેબ ટેકનિશિયન, આવા 6 6 કેડરોનો અમારો ગુજરાતનો મહાસંઘ બનેલો છે. હવે આગળના દિવસોમાં બે વાર 2 વર્ષની અંદર અમે હડતાલ કરી ચૂક્યા છીએ. આપણી સરકારે વચનો આપ્યા છે, લેખિત બાહેધરીઓ આપી છે, પણ અમારા જે મહાસંઘના તમામ કેડરમાં ખાસ તો એમપીએચડબલ્યુનો ગ્રેડ પે જે 2800 કરવો, લેબોરેટરી ટેકનિશિયનના પ્રશ્નો, જેનો મહત્ત્વના નાણાકીય મુદ્દાઓ અને જે ફાર્માસિસ્ટ ભાઈઓ છે તેમના પણ 4600નો ગ્રેડ પે, આવા અનેક વિકટ પ્રશ્નો, પીટીએ વગેરેની અમારી માંગણી છે. જો સરકારશ્રીને અમે આવેદનપત્ર આપ્યું, દરેકમાં હેલ્થ મિનિસ્ટરને, પંચાયત મિનિસ્ટર સાહેબોને, કમિશનર સાહેબોને, સચિવ સાહેબોને અમે અમારા ગુજરાત રાજ્ય કર્મચારી મહાસંઘના પ્રમુખ કિરીટસિંહ ચાવડા એ અને એની ટીમ રૂબરૂ મળેલ અને આવેદનપત્રો આપ્યા, અલ્ટિમેટમ રજૂ કર્યું છે. આજે અલ્ટિમેટમનો છેલ્લો દિવસ છે, 6 ને 10એ. અમારા ગુજરાત રાજ્યના તમામ 33,000 કર્મચારીઓ હડતાલના મૂડમાં છે, વીજળી વેગે સ્ટ્રાઇક પાડવા માટે તૈયાર છે, પણ નિયમ મુજબ અમે 7-7 દિવસ રાહ જોઈ છે. હવે જો કોઈ સરકાર અમારા નિર્ણયો આ ત્રીજી વાર યોગ્ય નિર્ણય નહીં આપે, અમને યોગ્ય ન્યાય નહીં આપે, અમારી માંગણી જો નહીં સંતોષાય તો ટૂંક સમયમાં, ટૂંક કલાકોમાં અમે આખું ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના નીજા નીચે સ્ટ્રાઇક ઉપર જઈએ છીએ, જેમાં અમારી તમામ કામગીરીઓ, કોરોના વેક્સિન નવું આવી રહ્યું છે, પોલિયો તેમજ અમારી રૂટીન કામગીરીઓમાંથી અમે હાલ મુક્ત થઈશું. જેથી અમે જાહેર જનતાને માફી માગીએ છીએ કે ભાઈ, વેક્સિન સ્ટેશન ઉપર અમે તમને વેક્સિન નહીં આપી શકીએ, એની અમે માફી માગવી છે.